ડીસા તાલુકાના વરણ ગામે જળ સંપત્તિ સંશોધન વિભાગ પાલનપુર દ્વારા દિયોદર લાખણી પાઇપલાઇન પ્રોજેક્ટ ધ્રાંડવથી ગુલાબ સાગર તળાવ ઝેરડા સુધીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વરણ ગામના સરપંચ શ્રી અને ડેપ્યુટી સરપંચ શ્રી જેણુભા દરબાર અને ગ્રામજનો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જળસંચય અભિયાન ટીમ અને ડીસા તાલુકા વિકાસ અધિકારી શ્રી અને આજુબાજુના ગામડાને લગતા તલાટી કમ મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પ્રમુખ શ્રી સુમેરસિંહ વાઘેલા, મહામંત્રી શ્રી ઉકાજી જાટ, પ્રકાશભાઈ ઠાકોર, પૂર્વ પ્રમુખ શ્રી ગિરીશભાઈ દેસાઈ, જગમાલભાઈ માજીરાણા, રંગુજી દરબાર, પરથીજી દરબાર, શંભુજી દરબાર દેસાઈ, પરબતભાઈ, પૂર્વ સરપંચ દેસાઈ કેસરભાઈ દરબાર, માધુસિંહ જોશી, ભરતભાઈ, રમેશભાઈ માજીરાણા, આજુબાજુના ગામડાઓમાંથી સરપંચ શ્રીઓ અને ગ્રામજનો, વડીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
રેડી, બોલો.
આજે દિયોદરથી ઝેરડા પાઇપલાઇનનું ખાતમુહૂર્ત હતું. આ પાઇપલાઇન ગુજરાત સરકારે 667 કરોડના અંદાજિત રકમે મંજૂર કરેલી છે. આમાં આવતા દિયોદર તાલુકાના ગામડા, લાખણી તાલુકાના ગામડા અને ડીસા તાલુકાના ગામડા એ 124 ગામ આવે છે અને 124ના 194 તળાવોમાં પાણીની, નર્મદાનું પાણી નાખવાની પાઇપલાઇન મંજૂર કરવામાં આવેલી છે. આ વિસ્તારના 194 તળાવોથી પાણી નર્મદાના પાણીથી ભરાશે અને દિયોદર વડિયાથી નીકળેલી આ પાઇપલાઇન ડીસા તાલુકાના ઝેરડા ગામે જે 90 વીઘામાં આવેલું તળાવ છે એને આપણે ગોલાચી નામના તળાવથી ઓળખીએ છીએ અને એ આજે અમારા વિસ્તારનો મિની ડેમ કહેવાય છે. તો આ જે વચ્ચેનો વિસ્તાર છે, દિયોદર વડિયાથી માંડી અને ઝેરડા વચ્ચેનો વિસ્તારના આવતા તમામ તળાવો ભરાય છે, ત્યારે આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, કેશાજી ચૌહાણ અને આપણા ગુજરાત વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો અથાગ પ્રયત્નોના કારણે આ ગામડાની અંદર આટલું મોટું નર્મદાના પાણીથી તળાવો ભરી અને ખેડૂતો સિંચન કરશે અને ખેડૂતોની એક ખુશાલીનો પ્રસંગ આજે આ ડીસા તાલુકાના વરણ ગામે રાખેલો હતો અને આમાં ખાતમુહૂર્ત કરી અને આજથી કામનો શુભારંભ કરવામાં આવેલ છે.
જી, આપનું નામ?
તમારું નામ બોલો.
હું દેસાઈ ગિરીશભાઈ હરિભાઈ, મારું ગામ વરનોડા, ભારતીય જનતા પાર્ટીના ડીસા તાલુકાના પૂર્વ પ્રમુખ અને તાલુકા પંચાયતના પૂર્વ ડેલિગેટ અને આ વિસ્તારના આગેવાન તરીકે આજે આપ સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે આપના ખેતરમાંથી નીકળતી પાઇપલાઇનને તમામે તમામ ખેડૂતો સાથ સહકાર આપી અને આગળ વધારવા માટે, આગળ જવા માટે કોઈ અડચણરૂપ ન કરો એવી ખાસ વિનંતી.
પરમ આદરણીય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને એમના હસ્તક અહીંયા જે પાણીની પાઇપલાઇન ચાલે છે એનું ખાતમુહૂર્ત ડીસા વિધાનસભામાં એટલે કે વરણ મુકામે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી અને આપણા મોભી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પરમ આદરણીય પ્રવીણભાઈ સાહેબનો આ પ્રજાએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. એમને એમનામાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. લોકોને જે ભારતીય જનતા પાર્ટી પ્રત્યેનો પ્રેમ પણ દેખાઈ રહ્યો હતો. તો આજના તબક્કે આ વિસ્તારમાં જે આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યોજના થકી આ વિસ્તારને પડખે રહી આ પ્રજાની ચિંતા કરવા બદલ પણ દરેક કાર્યકર્તાઓ અને ખેડૂતોએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
જી, આપનું નામ? આપણું નામ?
વાઘેલા સુમેરસિંહ રામસિંહ.